ભાઈ, અમથાભાઈ ની વાડી આવો તો કામ છે તમારું. અમથાભાઈ, હવે ઈ તો કયો હું કામ તમારા બુલેટ વેચવું?
મમરાભાઈ, બુલેટ લેવાતા લેવાઈ ગયું. બુલેટ નો વજન વધારે છે, અમારે બે ભાઈ નો વજન ઓછો છે.
કેમ એમ?
હવે બુલેટ હાકીને અમે રસ્તે જઈને તે પવન ના અમે બે ભાઈ પાછા પડીએ અને બુલેટ હાલ્યું જાય.
તો તો અમથાભાઈ બુલેટ વેચી જ દેવું પડે હો.
હું ફોન કર્યો તો?
એ બકુલભાઈ, અમથાભાઈ ને બુલેટ વેચવું છે ને એટલે.
તો કયો ને, મારે બુલેટ લેવાનું જ છે, કેટલામાં વેચવાનું?
એ આવ્યું ઈ ભાવે દેવાનું છે એક લાખ રૂપિયા.
હા તે કોઈ વાંધો નહીં, લાવો સાહેબ, પૈસા બાકી રાખવા પડશે.
બાકીની વાત નહીં હો.
તો અમથાભાઈ લાખ રૂપિયા નો આવો, સિત્તેર હજાર રૂપિયા આવે.
અત્યારે હાલો સિત્તેર માં આપ્યું, બીજું હું.
આમ જોવો, કંપની માંથી ગાડી લઈને પગથિયા ઉતરો ને તોય ભાવ ઘટી જાય, એટલે સિત્તેર બરાબર જ છે. કામ અમારા ભાઈ?
હા, અને અમથાભાઈ સિત્તેર હજાર રૂપિયા હાંજ સુધી તમારે બાકી રાખવા પડશે.
હાંજ સુધી બાકી રાખો, જો હાંજ સુધીમાં પૈસા નહીં આપો તો તમે બુલેટ પાછું મેકી જાજો.
અચ્છા કોઈ વાંધો નહીં, તમ તારે બુલેટ પાછું મૂકવા નહીં આવી, પૈસા લઈને જ આવશું.
સાવી એમાં જ છે, જાઓ.
હાલો અમારા ભાઈ, હાલો જવા દ્યો.
આ વખતે તમે જોવો, વાડીમાં પોપૈયા વાવી દેવા છે. મારા માણાને પોપૈયાનું બી લેવા મોકલ્યો, હજી આવ્યો નહીં.
લ્યો ભોળા દાદા, પોપૈયાના બી આવી ગયા.
ક્યાં છે?
પોપૈયાની અંદર. ઓય બાપા,
અલ્યા મેં તને પોપૈયાનું બી લેવા મોકલ્યો તો તા પોપૈયું લઈને આવ્યો.
એ પણ હું એગ્રોમાં જાતો હતો ને કે રસ્તામાં ફ્રૂટની રેંકડી વળી ગયો, તો મેં કીધું લાઈને પોપૈયું જ લેતો જાવ, પોપૈયું ખવાય અને બી વાવી દેવાય.
ખાવા લાવ્યો પોપૈયું એમ કેતો ના.
પણ બે ફાયદા થાય ને, પોપૈયું ખવાય ને બી વવાય.
હા, હવે પોપૈયું કાપ. અલા સરી,
એ હારું, લાવો લાવો સરે. હે ભોળા દાદા, પોપૈયામાં બી કેમ ન નીકળ્યા? ઓય બાપા,
તું કેતો તો પોપૈયું ખાવું, એમાંથી બી નીકળે વાવી દેવું.
પણ બધા પોપૈયામાં તો બી નીકળે ને, આમાં કેમ બી નહીં નીકળ્યા હોય?
એટલે અમુક પોપૈયામાં બી ન હોય, તારામાં કેમ બુદ્ધિ ના એમ?
એ હારું, તો પોપૈયું તો ખાવ હવે.
કેટલાનું પોપૈયું લાવ્યો તો?
એ બસો રૂપિયાનું.
હું તું તે વીસ રૂપિયાના પોપૈયાના બી મગાવ્યા તો બસો રૂપિયાનું પોપૈયું લઈને આવ્યો.
એ હારું, હવે પોપૈયું ખાવ, કકળાટ કરો માં.
ખાવું ના, જા પોપૈયું મૂકાય અને એગ્રોમાંથી પોપૈયાના બી લઈ આય જા.
એ હારું.
કેવો માણસ છે, કોઈ દી સીધું કામ કરે જ નહીં ને ઊંધું ઊંધું કામ જ કર્યા કરે. કેમ પાછો આવ્યો?
એ ગાડીની ચાવી આપો, એગ્રો માંથી પોપૈયાના બી લઈ આવું.
એટલે પણ તને ખબર તો છે ગાડી હારી ના બગડી ગયેલી છે.
તો પણ એક હારી ગાડી લઈ લ્યો ને, ક્યાંક જવું હોય તો વાંધો તો નહીં.
તે ગાડી હું મફત આવે?
મફત થોડી ગાડી આવે, મફત તો ઓલા બે બે હવાય ના આવતા.
હે, આ બકુડો મમરાભાઈ કોની ગાડી લઈને આવે?
કોને ખબર?
હે લા, કોનું બુલેટ બઠાયું?
ઓય બાપા, મમરાભાઈ જવો તો ખરા.
મને એમ કે બકુલભાઈ તમે ઉતરી ગયા.
ગાડીમાં બેસતા ન આવડતું હોય તો બેસતા ન હોય તો.
પણ બુલેટ કોનું બઠાવ્યું ઈ તો કયો.
બુલેટ બઠાયું નથી હો, એમી બે ભાગમાં લીધું વેસાતું.
કેટલામાં?
લાખ રૂપિયામાં.
હે, લાખ રૂપિયામાં?
તો
તમે બે લાખ રૂપિયા ક્યાંથી લાવ્યા?
તે દીધા ક્યાં? બાકીમાં હજી લાખ રૂપિયા દેવાના છે.
બાકીમાં તમને કોણે બુલેટ આપ્યું?
ભોળા દાદા, અમારી બેની ક્રેડિટ જ એવી છે.
આમ જવો, હાથી ગોચેવી બાકીમાં એમી.
જોયું ભોળા દાદા, આ બે ને કાંઈ આવક નથી તોય બુલેટ લીધું. તમારી પાસે તો પાંચસો વીઘા જમીન છે.
તે હારું કર્યું બુલેટ લીધું, આપણે કામ લાગશે.
તમને નથી દેવાની હો ગાડી. હા,
મમરાભાઈ સાઈ આપો તો, આ એગ્રો સુધી આટો મારતા આવે.
લાખ રૂપિયા આપો એટલે તમને સાવી આપું.
એ અમારે કાંઈ બુલેટ વેસાતું ના જોતું, એગ્રોમ જઈને પાછા આવીને તમને પાછી સાવી આપી દેવું.
એમ બુલેટ નો મળે હો કોઈને.
વેસાતું જતું બોલો તો તમને આપી દઈ, અમે બીજું લઈ આવશું બાકીમાં.
આ તો હું કિંમત કરો કયો? હાલો, લાખ રૂપિયાની ત્રીસ હજાર રૂપિયા આપી દો.
લાખ રૂપિયા કીધું તો છે. ત્રીસ હજાર માં બુલેટ ના ટાયર નો આવે ભોળા દાદા.
તો અમારે ટાયર નથી લેવા, અમારે તો ગાડી લેવી. કા
તો
તો લાખ રૂપિયા આપી દો, ગાડી આપી દેવી.
તો લાખ રૂપિયાની ચાલીસ હજાર રૂપિયા આપી દો. હાલો.
મમરાભાઈ, શ્રાવણ મહિનાની કેટલી વાર છે?
હા, બસ હવે થોડીક જ વાર છે.
મેળા જવાના તમે?
હા
ભોળા દાદા હાટુ રમકડાની બે ત્રણ ગાડી લેતા આવજો, ભલે રમ્યા કરતા.
હા, ત્યાં રમકડાની જ ગાડી લઈ શકે. આનું કામ છે હાસુ બુલેટ લેવું ઈ.
એ મમરાભાઈ, તમે બે બોલવામાં ધ્યાન રાખજો, હું કઈ રમકડાથી રમું એવો નથી. તો મારી પાસે પૈસા છે જ તે.
પૈસા છે તો વાપરો ને, પાંચસો વીઘાના માલિક છો, બુલેટ લઈ લો.
હા તો બોલો, પચાસ હજાર રૂપિયા આપી દો. પચાસ હજાર મારી પાસે પડ્યા.
મમરાભાઈ, એ કહું પચાસ હજાર માં બુલેટ દઈ દેવી,
બકુલભાઈ, પચાસ હજાર માં બુલેટ દેવું તો વીસ હજાર રૂપિયા તો આપણે ઘરના નાખવા પડશે.
પણ હું શું કહું, બે જણાને પસા પસામાં બુલેટ વેચવી તો
હા, એમ થાય, પણ બીજા કોને બુલેટ વેચ્યું?
કે હા કાકાને કા જબરો કાકાને, તો લઈ લેવી પસા.
હા હા, એમ કરવી,
હું એલા વિચાર કરો,
એ પચાસ હજાર માં બુલેટ દેવું કે નહીં એમ વિચાર કરવી.
તો હું વિચાર્યું
આપી દેવી બુલેટ પચાસ હજાર માં, લાવો પૈસા.
આ તો પેલા સાવી તો આપો.
પણ અમારા ગામમાં જવું છે ગાડી લઈને થોડીક વસ્તુ લેવા, પછી વળતા સાહેબ આપી દેવી.
આ તો હું પછી પૈસા આપીશ.
પણ તમે પૈસા નહીં આપો, તમે વસ્તુ શેની લેવું?
આ તો અલ્યો, જાઓ ફટાફટ પાછા આવો.
હાલો મમરાભાઈ, જોવા સેલેબ વાળું છે.
માર તાળી, સસ્તામાં બુલેટ આવી ગયો.
એ હાસુ ભોળા દાદા, પચાસ હજાર માં બુલેટ નો આવે, આવડા બે ગાંડા તે આપણને આપી દીધો.
અને આમ જો પાછા આવે ને તો તું કઈ બોલતો નહીં.
એ વાંધો નહીં.
હું ક્યાં વિચાર કરે તું?
ઘરે ખાવા જાવું ક્યારે હાલીને જાવું?
આપણી પાસે છે ગાડીયું? એટલે ઓલા બે કોનું બુલેટ લઈને આવે?
આ જમરૂ કાકા ને કેહા કાકા ઉભા જ છે ને હું.
હારું તમે આવ્યા, હાલો ગામ સુધી મૂકી જાવ, ઘરે ખાવા જાવું.
એક કામ કરો, પચાસ હજાર રૂપિયા આપો ને તો બુલેટ જ મુકતા જાવી.
પચાસ હજાર માં વેચવાનું છે.
તો વેસવાની જ છે ને ગાડી.
જમરૂક કેટલા પડ્યા તારી પાસે?
ત્રીસ હજાર પડ્યા, હાલ ને ભાગમાં લઈ લઈએ.
હા હા,
હા હા.
લાવો લાવો લાવો, પૈસા આપો એટલે આપી દઈ બુલેટ તમને.
અલ્યો પૈસા, લાવો ચાવી.
એક કામ કરો કે કાકા, અમારા ગામમાં થોડીક વસ્તુ લેવા જાવી છે, તો અમે ગાડી લઈને જાવી, વળતા છે ને ભોળા દાદાની વાડીએ ગાડી મૂકી દેવું, ત્યાંથી તમે લઈ લેજો.
એ વાંધો નહીં.
હાલો મમરાભાઈ આંકો, જલસી પડી જવાની છે હો. કેહા કાકા જમરૂ કાકા હો, બુલેટ લઈને નીકળશો તો આંકડો પડશે તમારો હો.
ભાઈ વાતો નથી કરવી.
હા હાલો.
ભોળા દાદા પેલા સ્કૂટર લીધું, પછી ટ્રેક્ટર લીધું અને હવે બુલેટ લીધું. તમારી તો ગામમાં વાહ વાહ થઈ જવાની છે.
અરે એમ છે,
હમણાં ઓલા બે બુલેટ લઈને આવે ને પછી બુલેટ લઈને ગામમાં કાક ખાવા જાવી. ઓય બાપા,
ખાવા કાંઈ નથી જવું, એગ્રોમાં જવાનું છે, તને ખબર તો છે.
એ હારું એગ્રોમાં જાહું, પણ જ્યાં જાવી ત્યાં બુલેટ લઈને જાહું.
પણ હે લ્યા, ઓલા પૈસા લઈને ગયા, હજી આવ્યા કેમ નહીં?
એ વાત હાચી તમારી. એ બે પૈસા લઈને જાય ને પછી કોઈ દી પાછા ના આવ્યા.
પણ તારે પેલા કહેવાય ને તો પૈસા જ ન આપે.
સાંભળો તો, બુલેટ ત્રાસતું હોય ને એવું લાગે. એ આમ આવ્યા.
આહાહા. મજા આવી ગઈ હો. પણ
હા તો ગાડી મૂકી દો અને લાવો સાઈ, હાલો.
સાવી આપી દઈ ભોળા દાદા, લ્યો ને બહુ ઉતાવળા તમે.
ભોળા દાદા, કારક પાછી ગાડીની જરૂર હોય તમને આપજો.
લ્યો બોલો, હમણાં અમારે એગ્રોમાં જવું તો તોય ના પાડી દીધી. અમારે બુલેટ વેસાતું લેવું પડ્યું ને પાછા કે ગાડી આપજો.
રેવા જો ને બકુલભાઈ, આપણે બાકીમાં બુલેટ ક્યાંક બીજે ગોતી લેવું.
એ હારું, બાઈકીમાં તો આપણે હાથી મળે તો હાથી લઈ જ લેવી છે.
હારું હાલો ભાગવી હાલો.
હાલો હાલો.
હાલો ભોળા દાદા, હવે બુલેટ લઈને જાવી એગ્રોમાં.
હાલ હાલ વળતી કર. અલે તું વળતી કર, નકર ગાડી મારી ઉપર પડશે ને તો હું ઊભો નહીં થઈ શકું.
હે ભોળા દાદા, કેહા કાકા ને જમરૂક કાકા કેમ અહીંયા આવ્યા?
એ આપણે બુલેટ લીધું ને તે જોવા આવ્યા છે.
બુલેટ લઈને ક્યાં ભાગ્યા?
અમારું બુલેટ છે, અમે ગમે ના જાવી તે હું કામ ઢોલ મારી.
હવે અમારું બુલેટ છે.
હવે તમારું બુલેટ ક્યાંથી હોય? હજી હમણાં અમે મમરાભાઈ ને બકુલભાઈ પાસે પચાસ હજાર માં બુલેટ લીધું.
પચાસ હજાર તો મેં આપ્યા.
હે ભોળા દાદા, આવડા આમ કેમ કે?
હે એવું નહીં હોય ને, ઈ લાખ રૂપિયાનું કહેતા હતા, પચાસ હજાર આપણી પાસેથી ને પચાસ હજાર આ બે પાસેથી લીધા નહીં હોય ને.
એ વાત હાચી હો ભોળા દાદા, બે ને પચાસ પચાસ હજાર માં બુલેટ વેચેલું લાગે.
હાલો તો લ્યા, ગાડીમાં બેહો તો ઈ બેનો ગોતવા છે.
બુલેટ ચાલુ કરો ભોળા દાદા.
લ્યો બકુલભાઈ, હવે ભાગ તો પાડો.
પણ ઉભા રહ્યો ને, અમથાભાઈ ના તો સિત્તેર હજાર એક બાજુ મૂકી દેવા જો, પંદર પંદર હજાર આપડા બે ના, ચોખ્ખો હિસાબ છે.
ક્યાં સોખો હિસાબ છે? આપણે ક્યાં સોખું બુલેટ વેચ્યું? પસા પસા હજાર માં બે જણાને વેચ્યું.
તો પણ શું કરવું કયો?
એક કામ કરવી તો અમથાને ટલ્લે સડાવી તો.
હા ઈ હાસુ, આપણે એમ માનવાનું ત્રણ જણાને બુલેટ વેચ્યું, જે પગી રે ઈ લઈ જાય.
હા તો હાલો, હરખા ભાગ પાડી જો.
હા તો પસા પસા હજાર આપડા બે ના.
એ બકુલભાઈ, બુલેટ આવ્યું, ભાગો.
ભાગો.
એટલે ઉભા રહ્યો, ઈ તો કહેતા હતા બુલેટ કોને વેચ્યું?